Hi guys, good morning, Har Har Mahadev. કેમ છો? I hope બધા મજામાં છે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અને ગાઈસ, અત્યારે થઈ ગયું છે મોર્નિંગ અને હું નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગઈ છું, કેમ કે આજે અમારે જવાનું છે શોપિંગ કરવા. પણ ટાઈમ મળશે જઈશું, બાકી કાલે જઈશું. અને હા ગાઈસ, અત્યારે મમ્મીએ બનાવી છે મસ્ત મસ્ત સેવ બનાવી છે. તો આપણે અત્યારે કરવાનો છે સરસ મજાનો નાસ્તો. તો ચલો ગાઈસ, નાસ્તો કરી લઈએ અને આપણે આખો દિવસ શું કરશું એ બ્લોગમાં બધું બતાવશું. જય માતાજી, હર. છો હાય એવરીવન, તો ચાલો અમે લોકો જઈએ છીએ ઉના ચોક. હેલો ગાઈસ, કેમ છો? અમારો કેમેરો એટલો બધો કેમ ચીપકે છે, ખબર નહીં પડતી. હાય માતાજી, હર હર મહાદેવ, કેમ છો ગાઈસ? અમે લોકો જઈએ છીએ આજે શોપિંગ કરવા માટે. તો બસ હવે નીકળી રહ્યા છીએ. તો આપણે થઈ ગયા છે રેડી અને નીચેથી મોમને બધા આવવાના છે. તો ચાલો આપણે જઈશું નીચે હવે અને નીચેથી જઈને આપણે જવાનું છે શોપિંગ કરવા માટે. તો રેડી ઓલરેડી થઈ ગયા છીએ અને હવે
લેવું ને? મારો હાથ કેમ લઈ ગયો?
તારો હાથ લેવા દે.
આમ ઓલી સાઈડ ઉતાર.
ये 200 का बिकता है भाई।
120 ચાલે.
નહીં. 100 ચાલશે.
30 रुपये आईब्रो पेंसिल। 100 रुपये वही है, बताऊँ?
શું લેવું?
છૂટા આપી દો.
Are you fit કરવાનું છે. ગાઈસ, ઘરે પહોંચી ગયા છે અને સામાન આટલો લાયા છે. હવે સામાન બધો અહીંયા પડ્યો છે અડધો. થાકી ગયા. સો હાય ગાઈસ, તો પહોંચી ગયા છે ઘરે અને અત્યારે ટાઈમ થયો છે 7:30નો ટાઈમ થયો છે. અમે ગયેલા હતા 5 વાગ્યે અને રિટર્ન પાછા થયા 7:30 વાગ્યે અને હાલ ઘરે પહોંચ્યા છે. ખરીદી કરી છે, મારા માટે કપડાં બી લીધા છે, ટી શર્ટ લીધા છે એન્ડ અમે બધી જગ્યાએ ફરવા બી ગયેલા અને હાલ ઘરે પહોંચ્યા છે. તો ચાલો બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી. ગાઈસ, અને આ એક ટી શર્ટ ટાઈપ ટી shirt છે અને આ એક ટી શર્ટ છે, એ બે ન્યૂ લઈ આવી છું. આજે ઉના ગયા હતા, મમ્મીએ ના પાડી હતી પણ છતાં મેં લઈ લીધા છે. મને બહુ જ ગમ્યું હતું. આ ઠંડી માટે એન્ડ ચોમાસામાં પહેરી શકીએ અને ઉનાળામાં ઓછું પહેરી શકીએ. મને બહુ જ ગમ્યું ને તો મેં લઈ લીધું છે. જેકેટ ટાઈપ છે. અને આ છે લિપલાઇન છે, એ એક લઈ આવી છું. આઈબ્રો પેન્સિલ છે, એ એક લઈ આવી છું. એક મેકઅપ ગમ્યું હતું, એક મેકઅપ લીધું છે. આ અમે જ્યાં જોવા ગયા ને માધવ બાગ છેલ છે ત્યાં, તો મને મેકઅપ ગમ્યો હતો, તો મને એવું થયું કે ચલો લઈ લઉં મેકઅપ. તો મેકઅપ બી લીધું છે. જો ગાઈસ, અલિયા ખુલતું નહીં તો આ તો ખોલતો. આ મેકઅપ છે, આ ન્યૂ મેકઅપ લઈ આવી છું. કેવું સરસ છે જો, દેખો, મસ્ત મેકઅપ છે.